નમસ્તે મિત્રો, આજે હું તમને મારા એવા ઠેકાણે લઈ જઈ રહ્યો છું જ્યાં અત્યારે લીલો દુકાળ નહીં પણ લીલી લહેર છે. તમે પાછળ જોઈ શકો છો, આ મારું તરબૂચનું ખેતર છે. પણ મિત્રો, આ વખતે કંઈક એવું થયું છે કે મારે ખેતરમાં લીંબુ, મરચાં અને ચંપલ લટકાવવા પડ્યા છે. કેમ એ જાણવા માટે વિડિયો પૂરો જોજો. આજે હું તમને મારા 500 ગ્રામના તરબૂચ પણ બતાવવાનો છું. તમે જુઓ મિત્રો, આ વેલા જુઓ. અત્યારે ખેતરમાં ચારે બાજુ પીળા ફૂલ બેસી ગયા છે. એક એક વેલા પર તમે નજર કરશો તો તમને ઝીણા ઝીણા નાના તરબૂચ જોવા મળશે. આને ઉછેરવા માટે રાત દિવસ એક કર્યા છે. પાણી આપવાથી લઈને ખાતર સુધીની બધી કાળજી રાખી છે, ત્યારે જઈને આજે આટલો સુંદર નજારો જોવા મળી રહ્યો છે. તમે હવે જુઓ આ નંગ. આ લગભગ 500 ગ્રામની આસપાસ થઈ ગયું છે. એકદમ હેલ્ધી અને ચમકદાર. આવા તો કેટલાય તરબૂચ અત્યારે ખેતરમાં તૈયાર થઈ રહ્યા છે. આ જોઈને મન પ્રસન્ન થઈ જાય છે, પણ સાથે સાથે એક બીક પણ લાગે છે. મિત્રો, કહેવાય છે ને કે સારી વસ્તુને નજર જલ્દી લાગે છે. આટલો સરસ પાક જોઈને કોઈની ખરાબ નજર ન લાગે એટલે મેં અહીં આ લીંબુ, મરચું અને ચંપલ લટકાવ્યા છે. આ અમારો દેશી રિવાજ છે અને પાકની સુરક્ષા માટેનો વિશ્વાસ પણ. ઘણાને આ અંધશ્રદ્ધા લાગશે, પણ એક ખેડૂત માટે તેનો પાક તેના સંતાન જેવો હોય છે અને તેની રક્ષા કરવી એ આપણી ફરજ છે. તમને મારા ખેતરના તરબૂચ કેવા લાગ્યા? શું તમે પણ તમારા ખેતરમાં નજર ઉતારવા માટે આવું કંઈ કરો છો? કોમેન્ટમાં મને ચોક્કસ જણાવજો. જો વિડિયો ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવા જ ખેતીના અને અસલી વિડિયો તમને મળતા રહે. મળીએ છીએ બીજા વિડિયોમાં. જય જવાન, જય કિસાન.